સાત જુલાઈના રોજ ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, ત્યારે રથયાત્રાના રૂટ ઉપર આવતા કોટ વિસ્તારના કુલ ત્રણસો બાસઠ જેટલા ભયજનક મકાનો આવેલા છે. આવા મકાનોને કોર્પોરેશન દ્વારા નોટિસ ફટકારવામાં આવી છે. મહત્વની બાબત એ છે કે કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવે છે, પરંતુ ક્યારેક કેટલાક લોકો આવી નોટિસોને ઉતારી દે છે અથવા તો પછી મને નોટિસ નથી મળી તેવું બહાનું બનાવે છે. તેથી આ વખતે નોટિસ આપતી વખતે મહાનગરપાલિકા દ્વારા ફોટોગ્રાફી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
આગામી એકસો સુડતાલીસમી રથયાત્રાને ધ્યાનમાં રાખીને રથયાત્રાના રૂટ પર સર્વેની કામગીરી પૂરી કરી દીધી છે. લગભગ ત્રણસો ને બાસઠ મકાનો ભયજનકની કેટેગરીમાં આવે છે, એ લોકોને નોટિસ ઇસ્યુ થઈ ગઈ છે. સાથે સાથે અત્યાર સુધીમાં જે ચાર મકાનોને તોડવાની પણ કામગીરી કરવામાં આવી છે અને આ કામગીરી સતત ચાલુ રહેશે. આને એ બાબતને ધ્યાનમાં રાખીને આ વખતે નોટિસની ફોટોગ્રાફી પણ કરવામાં આવશે.
બોટાદ ખનીજ વિભાગના ગઢડાના રામપરા ગામે ઘેલો નદીમાં દરોડા પાડવામાં આવ્યા છે.